હેલો ફ્રેન્ડ્સ, શું હાલચાલ છે? એકદમ મજામાં હશો? ગણેશ ચતુર્થીની હાર્દિક શુભકામના છે મારા બધા સબસ્ક્રાઈબરોને. આજે આપણે એકદમ નવી રીતે અને એકદમ સ્વાદિષ્ટ એવો નાસ્તો બનાવવા જઈ રહ્યા છે, જે તમે ક્યારેય પણ પહેલાં નહીં બનાવ્યો હોય. એકદમ નવી રીત છે, જોવાનું ભૂલતા નહીં અને ખૂબ જ સરસ બને છે. બાળકોના લંચ બોક્સમાં પણ તમે આપી શકો છો. નાના મોટા બધાને જ ભાવે એવો આ નાસ્તો તમે એકવાર બનાવશો તો તમે વારંવાર બનાવશો, એટલો સરસ બનીને તૈયાર થાય છે ફ્રેન્ડ્સ. તો આખો વીડિયો જોવાનું ભૂલતા નહીં. ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા મેં સામગ્રી લીધી છે, એકદમ ઓછી સામગ્રીમાં બની જાય છે આ નાસ્તો. તો અહીંયા મેં મગની દાળ છે તે પલાળીને લીધી છે અને એક ટુકડો દૂધીનો પણ લીધો છે, સાથે લીલા મરચાં પણ લીધા છે, બે લીલા મરચાં આખા પણ લીધા છે, ટમેટાં છે તે એકદમ ઝીણા કટિંગ કરીને લીધા છે, કોથમરી લીધી છે, તમે કેપ્સિકમ મરચાં પણ લઈ શકો છો. અહીંયા મેં દાળ લીધી છે ફોતરાવાળી, તે પણ હેલ્ધી હોય છે. હવે આપણે આ બધું સાઈડમાં મૂકી દઈશું. દૂધીને આપણે કટ કરી લેશું. જો તમને મારા વીડિયો ગમતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો, શેર કરો અને હાઈપનું બટન આપેલું છે તે પણ જરૂરથી દબાવજો અને આગળ શેર જરૂરથી કરજો. તો દૂધીને આપણે આ રીતે કટ કરી લેવાની છે. દૂધી છે તે આંખો માટે ખૂબ જ ફાયદાકારક હોય છે અને ઠંડી પણ કહેવાય છે. તો દૂધી આપણી હેલ્ધી આવે છે અને હેલ્ધી કહેવાય છે અને મગની દાળ પણ હેલ્ધી જ કહેવાય છે. તો આ નાસ્તો એકવાર ચોક્કસથી બનાવજો, બહુ સરસ બને છે. દૂધીને મેં ટુકડા કરી લીધા છે. હવે આપણે લેશું મિક્સર જાર, એની અંદર દૂધીને એડ કરી લેશું. બે લીલા મરચાં લીધા છે તે પણ એડ કરી લેશું. તમારી તીખાસ પ્રમાણે લીલા મરચાં એડ કરજો. એક આદુનો ટુકડો પણ એડ કરી લેશું. બે ત્રણ લસણની કળીઓ પણ એડ કરી લેશું. મગની દાળ આપણે ફોતરાવાળી લીધી છે, એ પલાળીને લીધી છે, તે પણ આપણે એડ કરી લેશું. અહીંયા મેં મગની દાળ છે તે એક વાટકી ભરીને પલાળી હતી. હવે બધી એક સાથે ના સમાય એટલા માટે આપણે બે વખત આને પીસવાની છે. તો આ રીતે તમારે થોડું દરદરું પીસવાનું છે. આની અંદર આપણે બિલકુલ પાણી નથી એડ કર્યું, કારણ કે આપણે મગની દાળ પલાળી હતી એટલા માટે એની અંદર ઓલરેડી જ પાણી બની જાય છે. એક મિક્સિંગ બાઉલમાં કાઢી લેશું. વીડિયો ક્યાંથી જુઓ છો તે પણ કમેન્ટમાં તમારા સિટીનું નામ, તમારા ગામનું નામ અને તમારું નામ પણ નીચે લખજો, જેથી હું તમને બધાને thank you કહી શકું. તો બીજી દાળ છે તે પણ આપણે એ જ રીતે પીસી લેવાની છે.
હેલ્ધી નાસ્તો બધાએ સવારમાં ખાતા જ હોય છે, એકવાર આ ટ્રાય કરજો, બહુ સરસ બને છે. તો બીજી દાળ પણ મેં પીસી લીધી છે. હવે થોડીવાર આપણે આને ફેટી લેશું. માત્ર એક જ મિનિટ અથવા 2 મિનિટ તમે ફેટી લેજો તો દાળ છે તે થોડી હલકી પડી જાય છે. મસાલા કરી લેશું. સ્વાદ અનુસાર નમક એડ કરી લેશું. લાલ મરચું પાવડર 1 ટીસ્પૂન એડ કરી લેશું. ધાણા જીરું પાવડર અડધી ચમચી એડ કરી લેશું. હલ્દી પાવડર 1 ટીસ્પૂન એડ કરી લેશું અને બરાબર મિક્સ કરી લેશું. જો ફ્રેન્ડ્સ, આ રીતે આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે. આની અંદર આપણે એક પણ ટીપું પાણી નથી એડ કરવાનું. આની અંદર તમે લીંબુ એડ કરી શકો છો. અત્યારે મેં લીંબુ પણ નથી એડ કર્યું. હવે આપણે ગેસ ઉપર એક પેન ચડાવી દઈશું. તેને આપણે તેલથી થોડું ગ્રીસ કરી લેવાનું છે. હવે આપણે આ ચમચાની મદદથી આપણે નાના નાના આ રીતે બનાવી લેવાના છે નાસ્તો. તમે મોટા પણ બનાવી શકો છો. હું છેલ્લે એક મોટું પણ બનાવીને બતાવીશ. આ નાસ્તો ખૂબ જ હેલ્ધી અને સ્વાદિષ્ટ બને છે. વેટ લોસ કરવામાં પણ મદદરૂપ છે આ નાસ્તો, કારણ કે આની અંદર આપણે બહુ તેલ નથી આવતું, મીડિયમ જ આવે છે, માત્ર 1થી 2 ચમચી જેટલું જ આવે છે. તો અહીંયા મેં નાના નાના 3 બનાવી લીધા છે. ઉપરથી આપણે ટમેટાં જે ઝીણા કટિંગ કરીને રાખ્યા હતા તે આ રીતે આપણે સ્પ્રેડ કરવાના છે. લીલા મરચાં પણ આપણે આ રીતે ઉપર રાખી દેવાના છે. કોથમરી પણ આપણે આ રીતે રાખી દઈશું, જેથી દેખાવમાં તો સુંદર દેખાય જ છે, પણ ખાવામાં પણ ખૂબ જ સ્વાદિષ્ટ બને છે. સહેજ સહેજ આપણે તેલ પણ રાખી દઈશું આ રીતે. 1 મિનિટ પછી આપણે આ રીતે પલટાવી લેવાનું છે અને ગેસની આંચ છે તે સ્ટાર્ટિંગથી જ એકદમ ધીમી રાખવાની છે, નહીંતર બળી જશે. જો ફ્રેન્ડ્સ, કેટલા મસ્ત બન્યા છે ને, ખાવાનું પણ મન થઈ જાય તેવા.
ફરીથી આપણે થોડું તેલ એડ કરી લેશું. તમે આ નાસ્તો ઘીમાં પણ બનાવી શકો છો, તો પણ સરસ બને છે. મારી ચેનલ ઉપર જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને લાઈક કર્યા પછી હાઈપનું બટન આવશે તે પણ જરૂરથી દબાવજો. તો અહીંયા મેં થોડી વાર એને તરત જ પલટાવી લીધા છે. તો આ રીતે આપણે અલટ પલટ કરવાનું છે જ્યાં સુધી બરાબર કૂક થઈ જાય ને ત્યાં સુધી. જુઓ કેટલા સરસ બન્યા છે. આ નાસ્તો જો તમે એકવાર બનાવી લીધો ને તો તમારા બાળકો પણ વારંવાર બનાવવાનું કહેશે અને ખાશે પણ, બહુ સરસ બને છે. અને સ્કૂલ ચાલુ હોય ત્યારે રોજ સવારમાં એમ થતું હોય કે રોજ શેનો નાસ્તો બનાવવો જોઈએ, તો તમે આ એક ઓપ્શન છે, તો જરૂરથી એકવાર ટ્રાય કરજો. આ નાસ્તો બનાવી આપજો તમારા બાળકોને પણ અને તમારા પતિને પણ અને ઘરના બધા સભ્યોને પણ બનાવી આપજો. બહુ મસ્ત એવો બને છે. તો આ રીતે તમે થોડી મોટી સાઈઝમાં પણ બનાવી શકો છો. તો આ બેટરમાં મેં પાછળથી ટમેટાં અંદર જ એડ કરી દીધા હતા, ટમેટાં અને મરચાં. હવે આપણે આ રીતે પલટાવી લેશું, થોડું તેલ લગાડી લેશું, થોડી વાર થાય એટલે પાછું પલટાવી લેશું. જો કેટલો સરસ લાગી રહ્યો છે ને, જોઈને જ ખાવાનું મન થાય તેવો લાગ્યો ને. તો આ આપણો મગનો નાસ્તો, મગ દૂધીનો નાસ્તો બનીને તૈયાર થઈ ગયો છે. બે મેં નાના બનાવ્યા હતા અને એક થોડી મોટી સાઇઝમાં બનાવી હતી. સાથે મેં અહીંયા દહીં લીધું છે. તમે ટમેટા સોસ અથવા ગ્રીન ચટણી જોડે પણ સર્વ કરી શકો છો, તેની સાથે પણ બહુ મસ્ત એવો લાગે છે. એકદમ સ્વાદિષ્ટ અને એકદમ મસ્ત એવો નરમ છે અને ગરમા ગરમ ખાવાની તો ખૂબ જ મજા આવે છે. ચલો આપણે ટેસ્ટ પણ કરી લઈએ. બહુ સરસ એવો બન્યો છે ફ્રેન્ડ્સ, મને પર્સનલી બહુ જ પસંદ આવ્યો આ નાસ્તો અને હેલ્ધી પણ છે, વેટ લોસ પણ છે. તો ચોક્કસથી એકવાર ટ્રાય કરજો, બનાવજો. બાળકો માટે તો ખૂબ જ હેલ્ધી નાસ્તો છે. મને બીજી વાર પણ ખાવાનું મન થઈ ગયું. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. આવજો બધા, જય માતાજી.